નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો
પ્રકરણ 6નો સારાંશ. હું શાંત, અંતવાળો નથી, અનંત છું. ખસમ એટલે કે આકાશની જેમ અનંત છું. મારા અનંત વિરાટ મહાસાગર સ્વરૂપમાં આ પ્રકૃતિનું બનેલું જગત માત્ર ઘડા સમાન છે. તેથી મારે શાનો ત્યાગ કરવાનો હોય, ગ્રહણ કરવાનું હોય કે અન્યમાં લય પણ સી રીતે થવાનું હોય, આ ખરું જ્ઞાન છે. હું વિરાટ મહાસાગર જેવો છું અને આ જગત પ્રપંચ એકમાત્ર તરંગ જેવો છે. પછી મારે મારામાંથી જ પ્રગટેલા જગતનો ત્યાગ, ગ્રહણ કે લય સી રીતે કરવાનો હોય, આ ખરું જ્ઞાન છે. હું છીપ સમાન છું અને જગત મારામાં છીપમાં કલ્પાયેલા રૂપા સમાન માત્ર ભાસ છે. પછી મારે શાનો ત્યાગ, ગ્રહણ કે લય કરવાનો હોય, આ ખરું જ્ઞાન છે. હું જ સર્વભૂતોમાં રહેલો છું અને સર્વભૂતો મારામાં રહેલા છે. પછી મારે માટે કશો જ ત્યાગ, ગ્રહણ કે લય સંભવતા જ નથી. આ ખરું જ્ઞાન છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.